સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું તો Delhi માં ભાજપ સંગઠનની મહત્વની બેઠક મળી છે અને તેમાં વિશેષ ચર્ચા થવાના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. સંગઠનની મહત્વની બેઠક, જેમાં જેપી નડ્ડાના અધ્યક્ષ સ્થાને આ બેઠકનું ખાસ પ્રકારે આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બેઠકમાં ભાજપના શીર્ષ સ્થાન નેતા તમામ ઉપસ્થિત રહેશે, હાજર રહેશે તેવી પણ જાણકારી મળી રહી છે અને નેતાઓ ત્યાં આવવાના શરૂ પણ થઈ ચૂક્યા છે. પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી મુદ્દે સંભવ ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. અન્ય મહત્વના મુદ્દાઓ પર પણ વિશેષ ચર્ચા વિચારણા પણ આ સંગઠનની જે બેઠકનું આયોજન થયું છે તેમાં કરવામાં આવી શકે છે.